શ્રીજી મહારાજ અમદાવાદમાં જેટલા દિવસ રોકાયા એટલા દિવસ દરરોજ સાબરમતી નદીના નારાયણઘાટ નામના ઓવારે સ્નાન કરવા પધારતા. એક દિવસે શ્રીજી મહારાજ સંતો ભક્તો સાથે નારાયણ ઘાટ જતા હતા. રસ્તામાં દરિયાવખાનનો મોટો ગુંબજ આવે છે. એ દરિયાવખાનના ઘુમ્મટ પાસે કોઈ અજાણ્યા માણસે સ્વામિનારાયણ ભગવાનની માણકી ઘોડીની લગામ પકડી. પ્રભુ, મારું કલ્યાણ કરો, મારું કલ્યાણ કરો. જેમ કોઈ માગે મને પ્રસાદ આપો એમ એણે મોક્ષ માગ્યો. બધા હરિભક્તો સંતો જોઈ રહ્યા કે આ અજાણ્યો કોણ? સ્વામિનારાયણ ભગવાને કહ્યું, જા, તારું કલ્યાણ થશે. અત્યારે બદ્રિકાશ્રમમાં જા. પછી એ માણસ તરત જ થોડું ચાલી અને અદૃશ્ય થઈ ગયો. ધૂન કરતા કરતા સંતો અને ભક્તો નારાયણ ઘાટે પહોંચ્યા, સ્નાન કર્યું. સંતોએ મહારાજને પૂછ્યું કે મહારાજ, એ કોણ હતો? સ્વામિનારાયણ ભગવાને કહ્યું, એ દરિયાવ ખાન પોતે હતો. મુક્તાનંદ સ્વામી સંતો સાથે અહીં રહેતા ત્યારે સંતોની એમણે ખૂબ સેવા કરેલી, ત્યારથી એને સદભાવ જાગેલો. આજે અમારા દર્શન થયા અને એ બદ્રિકાશ્રમમાં ગયો. સાબરમતીમાં સંતો અને હરિભક્તો સાથે શ્રીજી મહારાજ જ્યારે સ્નાન કરવા લાગ્યા ત્યારે સાબરમતી નદી કેવી ખુશ થાય છે. આ સાબરમતી નદીના યુગ પરત્વે નામ બદલતા જાય છે. સતયુગમાં આ નદીનું નામ કૃતવતી હતું. કળિયુગમાં આ નદીનું નામ સાબરમતી છે. આ સાબરમતીએ પોતાના હૃદયમાં જ્યાં સ્વામિનારાયણ ભગવાનના ચરણારવિંદ ધારણ કર્યા, એટલે કે એ સાબરમતીના જળમાં સ્વામિનારાયણ ભગવાને પ્રવેશ કર્યો. ત્યારથી એ સાબરમતી પોતાના પાણીથી દેવોને, દૈત્યને, મનુષ્યોને, નરોને, નાગોને બધાને કહે છે, આવો, ગંગાને જમના સુધી લાંબા થવાની કોઈ જરૂર નથી. મારા જળમાં સ્નાન કરો, ગંગાને જમનાના સ્નાનનું ફળ મળી રહેશે. કારણ કે મારા આ જળ પ્રવાહમાં પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ સંતો અને હરિભક્તો અનંતવાર સ્નાન કરેલું છે. સાક્ષાત ગંગાજીએ વાદળામાં આવીને આ નદીમાં જળમાં પ્રવેશ કરેલો. કળિયુગમાં તો આ સાબરમતી એ જ ગંગા છે. આમાં જે કોઈ સ્નાન કરશે એ ગંગા સ્નાનની જેમ એના અનંત પાપો ધોવાઈ જશે. અને વિશેષમાં સ્વામિનારાયણ ભગવાનનો યોગ થયો છે, માટે આ નદીમાં સ્નાન કરનારનું કલ્યાણ થશે.